નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર ત્રણ, જેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો બીજા નંબરનો દાખલો જોઈશું. અહીંયા આપણને આપ્યું છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે અથવા સંપાતી છે તેમ એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુના ગુણોત્તરની તુલના કરીને નક્કી કરવાના છે. તો મિત્રો, સૌપ્રથમ તો અહીંયા પહેલું આપણને રકમ આપી છે, બે સમીકરણો આપ્યા છે, બરોબર, સુરેખ સમીકરણ, જેમાં પહેલું છે પાંચ એક્સ માઇનસ ચાર વાય વત્તા આઠ બરાબર જીરો અને બીજું સમીકરણ છે સાત એક્સ વત્તા છ વાય માઇનસ નવ બરાબર જીરો. તો સૌપ્રથમ તો અહીંયા દેખો, બંને સમીકરણ કેવા છે? પ્રમાણિત સ્વરૂપમાં છે. એટલે આપણે અહીંયા નામ આપીએ કે એ વન, પહેલા સમીકરણને લખશું A one X minus plus B one Y plus C one બરાબર જીરો. આ પહેલા સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ થયું. બીજા સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું થાય? એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી બરાબર જીરો. ક્લિયર મિત્રો? ચલો, ત્યારબાદ અહીંયા લખશું કે અહીં એ વન છે, બી વન અને સી વન, અને આ બાજુ લખશું એ ટુ, બી ટુ અને સી ટુ. ચલો, પહેલા સમીકરણમાં એ વન કોણ છે? તો ભાઈ, એક્સનો સહગુણક કેટલો છે? તો કે પાંચ. એટલે એ વન કેટલા થશે? પાંચ. એ રીતે બી વન કેટલા છે, મતલબ વાયનો સહગુણક કેટલો છે? તો કે માઇનસ ચાર, બરોબર. અહીંયા દેખો, માઇનસની નિશાની આપણે લેવાની છે, કારણ કે આપણું પ્રમાણિત સ્વરૂપ કેવું છે? પ્લસમાં છે અને અહીંયા માઇનસ છે. એટલે કહેવાનો મતલબ જો માઇનસ ચાર હશે બી વન તો ત્યાં માઇનસની નિશાની આવી શકે છે. ચલો, સી વન કેટલા છે? તો કે આઠ. એ રીતે બીજા સમીકરણમાં જોઈએ કે અહીંયા એક્સનો સહગુણક કેટલો છે? તો કે સાત. બી વન વાયનો સહગુણક મતલબ બી વન કેટલા છે? છ. અને સીના સ્થાન પર કેટલા છે? તો કે માઇનસ નવ. ક્લિયર મિત્રો? તો તમને આ A one, B one, C one, A two, B two, C two મળી ગયા. હવે આપણે શું કરશું? તો પહેલાં એ વન છેદમાં એ ટુ, તો એ વન કેટલા છે? પાંચ. અને એ ટુ કેટલા છે? તો કે સાત. એ રીતે બી વન છેદમાં બી ટુ, તો બી વન કેટલા છે? માઇનસ ચાર. અને સી બી ટુ કેટલા છે? માઇનસ બી ટુ કેટલા છે? છ છે, તો છ થશે. ચલો, ભાગ ઉડાડે, બે દુ ચાર અને બે તરી છ, એટલે શું થશે? માઇનસ બેના છેદમાં ત્રણ. તે રીતે સી વન, સી વન છેદમાં સી ટુ, સી કેટલા છે? સી વન આઠ અને સી ટુ કેટલા છે? માઇનસ નવ છે. એટલે આપણું જવાબ શું આવશે કે આઠના છેદમાં માઇનસ નવ. હવે અહીંયા દેખો મિત્રો, આપણને શું કીધું છે કે એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં ગુણોત્તરની તુલના કરીને નક્કી કરવાનું છે. તો મિત્રો દેખો, અહીંયા એ વનના છેદમાં એ ટુનો જે જવાબ આવે છે અને બી વનના છેદમાં બી ટુનો જવાબ આવે, બંને જવાબ કેવા છે? સરખા નથી. તો આપણે અહીંયા લખી શકીએ, તો લખશું સાઈડમાં અથવા અહીંયા લખીએ કે અહીં એ વન છેદમાં A two does not equal to શું છે? બી વન છેદમાં બી ટુ છે. બરોબર મિત્રો? એ વન છેદમાં એ ટુ શું છે? બી વન છેદમાં બી ટુ બરાબર નથી. અને જો આ રીતનું ગુણોત્તર મળતો હોય તો આપણે શું લખીએ કે ભાઈ સમીકરણ યુગ્મ કેવું છે? એક જ બિંદુમાં છેદે છે તેમ કહી શકીએ છીએ. બરોબર? તો અહીંયા લખશું કે આથી આથી સુરેખ સમીકરણ યુગ્મ યુગ્મ થી બનતી રેખાઓ થી બનતી રેખાઓ એક બિંદુમાં એક બિંદુમાં છેદે છે. મિત્રો, સમજ પડી? આવું કેમ થયું? એક બિંદુમાં છેદે એવું કેમ લખ્યું આપણે? કારણ કે ગઈકાલે આપણે શીખેલા કે જો એ વન છેદમાં એ ટુ અને બી વન છેદમાં બી ટુ બંને સરખા ના હોય તો બંનેને કેટલા ઉકેલ હોય? માત્ર ને માત્ર એક જ ઉકેલ હોય. કેટલો હોય? માત્ર ને માત્ર એક જ ઉકેલ હોય. અને એ કેવી રેખાઓ કહેવાય? જે સુસંગત કહીએ આપણે, બરોબર? કેવું કહીએ? સુસંગત સમીકરણ કહીએ. અને બીજું શું છે કે આલેખમાં તે માત્ર ને માત્ર એક જ ઉલ્લેખ ઉકેલ ધરાવે છે તેવા સમીકરણ કહેવાય છે. ચલો, તો અહીંયા આટલે સુધી સમજ પડી મિત્રો કે આવું કેમ થયું એ? કારણ કે આપણે છેદતી રેખા હોય તો એમાં કેટલા હોય? માત્ર અનન્ય ઉકેલ હોય. એટલે અહીંયા લખવું તો લખાય છેદતી રેખાઓ છે, બરોબર? કેવી છે? આ છેદતી રેખા માટે છે, છેદતી રેખાઓ મળે આમાં, અને એનો ઉકેલ કેટલા હોય? અનન્ય, મતલબ માત્ર એક જ ઉકેલ હોય આમાં. તો આ પહેલો દાખલો થયો. ત્યારબાદ બીજો દાખલો જોઈએ કે બીજો દાખલો પણ સેમ એ રીતનો છે. અહીંયા આપણને આપ્યું છે કે નવ એક્સ વત્તા ત્રણ વાય વત્તા બાર બરાબર જીરો, અઢાર એક્સ વત્તા છ વાય વત્તા ચોવીસ બરાબર જીરો. બે સમીકરણ આપ્યા, પહેલું સમીકરણ અને આ બીજું સમીકરણ છે. તો હવે આપણે પ્રમાણિત સ્વરૂપ તો નથી લખતો, પણ ડાયરેક્ટ આપણે શું લખીએ? એ વન એ વન બરાબર કેટલા છે અહીંયા? એક્સનો સહગુણક નવ. ચલો બી વન બી વન બરાબર વાયનો સહગુણક કેટલો છે? ત્રણ. અને સી વન કેટલા છે? તો કે બાર. બરોબર? આ વન મતલબ કે પહેલા સમીકરણ માટે, અને અહીંયા A two B two C two લખીએ એ બીજા સમીકરણ માટેનું. બરોબર? ચલો, બીજા સમીકરણમાં એક્સનો સહગુણક કેટલો છે? એ બરાબર અઢાર. એ રીતે બીજા સમીકરણમાં વાયનો સહગુણક બી કેટલો છે? છ. અને સી કેટલા છે? ચોવીસ. તો હવે આપણે શું કરશું? જેમ આગલા દાખલામાં કર્યું તેમ એ વનના છેદમાં એ ટુ. ચલો, એ વન કેટલા છે? નવ. અને એ ટુ કેટલા છે? અઢાર. નવે દુ અઢાર, એટલે જવાબ કેટલો આવશે? એક દૂત્યાંશ આવશે. એ રીતે બીજું જોઈએ કે બી વન છેદમાં બી ટુ, બી વન કેટલા છે? ત્રણ. અને બી ટુ કેટલા છે? છ. ભાગ ઉડાડો એટલે કેટલા થાય? એકના છેદમાં બે મળે. એ રીતે સી વન છેદમાં સી ટુ, સી વન છેદમાં સી ટુ. સી વન કેટલા છે? બાર. અને સી ટુ કેટલા છે? ચોવીસ. તો બાર દુ ચોવીસ, એટલે કેટલો આવે? એકના છેદમાં બે. તો મિત્રો અહીંયા ધ્યાનથી જુઓ, એ વન એ વન ભાગ્યા એ ટુનો જવાબ એક દૂત્યાંશ આવે, બી વન ભાગ્યા બી ટુનો જવાબ એક દૂત્યાંશ આવે અને સી વન ભાગ્યા સી ટુનો જવાબ પણ કેટલો મળે છે? એક દૂત્યાંશ મળે છે. તો માટે આપણે અહીંયા લખી શકીએ કે અહીં લખશું કે અહીં એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ. મતલબ ત્રણે ત્રણ કેવા છે? સરખા છે. તો આપણે ગઈકાલે જોયેલું કે જો આ રીતનું હોય, બરોબર, તો આની રેખાઓ કેવી મળે? સંપાતી રેખાઓ મળે, જેના ઉકેલ કેવા? અનંત ઉકેલ હોય. કેવા ઉકેલ હોય? કે લખીએ અનંત ઉકેલ. અનંત ઉકેલ હોય ત્યારે જ આ શક્ય બને. ક્લિયર મિત્રો? તો અહીંયા લખશું કે અહીં આપણે લખીએ કે અહીં અથવા લખીએ કે આથી સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ બનતી સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ કેવી હોય? સંપાતી રેખાઓ સંપાતી રેખાઓ હોય છે. બરોબર? કેવી રેખાઓ થશે મિત્રો? સંપાતી રેખાઓ થશે. ત્યારબાદ મિત્રો ત્રીજો દાખલો જોઈએ, એમાં જ પ્રશ્ન બેમાં કે જેમાં પહેલું સમીકરણ છે છ એક્સ માઇનસ ત્રણ વાય વત્તા દસ બરાબર જીરો અને બે એક્સ માઇનસ વાય વત્તા નવ બરાબર જીરો. ચલો લખીએ આપણે. પહેલા સમીકરણમાં શું છે? સી વન સોરી પહેલા સમીકરણમાં એ વન કેટલા છે? તો કે એ વન બરાબર છે છ. બી વન બરાબર કેટલા છે? તો કે માઇનસ ત્રણ અને સી વન બરાબર કેટલા છે? દસ. એ રીતે બીજા સમીકરણની વાત કરીએ, એ ટુ બરાબર કેટલા છે? બે. ચલો બી ટુ બરાબર કેટલા છે? દેખો વાયની જોડે સહગુણકમાં કંઈ નથી પણ માઇનસની નિશાની છે એટલે આપણે શું લખશું? માઇનસ એક. એ રીતે સી ટુ બરાબર કેટલા થાય? નવ થાય. ચલો આપણને ત્રણે ત્રણ વસ્તુ મળી ગઈ, એ વન છેદ A one B one C one A two B two C two મળી ગયું. તો આપણે હવે ગુણોત્તર પ્રમાણ કરીએ તો એ વનના છેદમાં એ ટુ કેટલું થશે? છના છેદમાં બે, એટલે કેટલો જવાબ આવે મિત્રો? ત્રણ આવે, ત્રણ દુ છ. ચલો એ રીતે આગળ કરીએ કે બી વન છેદમાં બી ટુ, બી વન કેટલા છે? માઇનસ ત્રણ ને માઇનસ એક, તો માઇનસ ત્રણ ભાગ્યા માઇનસ એક, માઇનસ માઇનસ જતા રહેશે એટલે કેટલા વધ્યા? ત્રણ વધ્યા. ચલો ત્રીજું શું છે આપણી જોડે? તો કે સી વન છેદમાં સી ટુ, સી વન કેટલા છે? દસ અને સી ટુ કેટલા છે? નવ. બરોબર? ભાગ ઉડાડીએ આપણે તો ભાગ અહીંયા ભાગ ભાગ અહીંયા ઉડે નહીં મિત્રો, કારણ કે દસ અને નવ છે, બરોબર? તો આપણે આમાં કોઈ ભાગ ઉડાડતા નથી, દસ ભાગ્યા નવ જ રાખીએ છીએ. તો હવે અહીંયા દેખો મિત્રો, અહીંયા આપણને એક વસ્તુ જોવા મળી કે એ વન ભાગ્યા એ ટુ એનો જવાબ ત્રણ આવે છે, બી વન ભાગ્યા બી ટુનો જવાબ ત્રણ આવે છે, પણ સી વન ભાગ્યા સી ટુનો જવાબ મેચ થતો નથી. એટલે અહીંયા શું થશે? તો લખશું કે અહીં અહીં એ વન ભાગ્યા એ ટુ બરાબર બી વન ભાગ્યા B two does not equal to C one ભાગ્યા સી ટુ, બરોબર? અથવા તો અથવા તો આપણે ગઈકાલે અથવા તો તમે એમ પણ લખી શકો કે આ રીતે એ વન ભાગ્યા એ ટુ બરાબર બી વન ભાગ્યા બી ટુ, આટલું પણ તમે લખી શકો છો. ક્લિયર મિત્રો? અને ત્રીજું એ બી લખી શકો છો કે એ વન ભાગ્યા A two does not equal to C one ભાગ્યા સી ટુ, બરોબર? આ ત્રણમાંથી કોઈ બી તમે લખી શકો છો. હવે અહીંયા શું છે કે કેવી રેખાઓ મળે? તો ભાઈ એ વન અને એ વન ભાગ્યા એ ટુ અને બી વન ભાગ્યા બી ટુ સરખા છે, પણ સી વન ભાગ્યા સી ટુ સરખું નથી. તો આ કેવી રેખાઓ મળે? એક બી ઉકેલ નથી ત્યારે જ આ પોસિબલ છે. એટલે આની રેખાઓ કેવી મળે? સમાંતર રેખાઓ મળે. તો લખશું આપણે આથી આથી સુરેખ સમીકરણ યુગ્મ સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ બનતી રેખાઓ કેવી મળે? તો કે સમાંતર રેખાઓ મળે છે મિત્રો. ક્લિયર? તો અહીંયા આપણો પ્રશ્ન નંબર બે મિત્રો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.